નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો banasguruvani Education news Banaskantha અને હું છું આપની સાથે alok Mishra. મહત્વની વાત આ મહત્વના વિડીયોમાં આપણે કરવા જઈ રહ્યા છીએ. ધોરણ ત્રણ થી આઠના બાળકો માટે કન્વેજિયન્સ સ્વિફ્ટ ચેટની અંદર આપણે જે orf એટલે કે વાંચન સમીક્ષા આપણે કેવી રીતે કરવાની થાય છે એના લગતો આ મહત્વનો વિડીયો છે. તો મારા ગુજરાત રાજ્યના જે તમામ શિક્ષક મિત્રો છે, જે ધોરણ ત્રણ થી આઠમાં શિક્ષણ કાર્ય કરી રહ્યા છે, તો આ બાળકોને લઈને જે વાંચન સમીક્ષા O R F, oral reading fluency, એટલે કે બાળકો એક મિનિટની અંદર જે ફકરો છે એ સરળતાથી કેવી રીતે વાંચે છે અને એ એક જે માધ્યમ છે સ્વિફ્ટ ચેટની અંદર આપણે વાંચન સમીક્ષાનું ઓપ્શન દાખલ કરી દેવામાં આવ્યું છે.
નજીકની વાડીમાં એક ઝૂંપડું હતું. જીવરાજે આ વાડીના પડખે રાખ્યો. તેના માલિકે પગભર આવીને પથ્થર શેઢાની વચ્ચે લટકાવીને હિંચકો ખાવા લાગ્યો.
તો સૌપ્રથમ આપણે સૌએ સાથે મળીને જે આપણી Swift chat એપ છે એને અપડેટ કરી લેવાની છે અને અપડેટ કરતાની સાથે વાંચન સમીક્ષાનું જે પ્લેટફોર્મ છે એ આપણી આ સ્વિફ્ટ ચેટમાં આવી જશે. તો Swift chat ઓપન કરતાની સાથે સૌપ્રથમ આપણે આપણી શાળાનો ડાયસ કોડ પૂછવામાં આવશે અને ડાયસ કોડ આપ એન્ટર કરતાની સાથે આપણી શાળાનું નામ આવી જશે. આપણી શાળાનું નામ આવતાની સાથે આપણો Teacher કોડ પૂછશે અને આપણે Teacher કોડ આપણે એન્ટર કરવાનો રહેશે અને Teacher કોડ એન્ટર કરતાની સાથે આપ સીધા સ્વિફ્ટ ચેટના આ વાંચન સમીક્ષાનું જે ફોર્મ છે એમાં આપ દાખલ થઈ શકશો. અને જે તમામ આપના બાળકો છે ધોરણ ત્રણ થી આઠમાં આપણે ધોરણ સિલેક્ટ કરી લેવાનું રહેશે અને ધોરણ સિલેક્ટ કરતાની સાથે આ જે તમામ બાળકો છે એનું આપણે સરળતાથી orf કરી શકશું.
જીવરાજે ચાલીને થોડુંક હતું ત્યાં પછી ઘડીક વારમાં નાનો પોતાના દાદાના વખતનો કૂવો હતો, પણ જીવરાજ પારખી જાંગલ અને માણસોનો રખેવાળ તો કુદરતે કસોડી કરી હોય તેમ તેને સંતાન નહોતા. વખત જતાં જતાં જીવરાજ પોતાના ઠોર ઠાકરને સંતાન સમજવા લાગ્યો અને ઠોરને પોતાના ભાઈની જેમ સાચવવા લાગ્યો.
અને એમાં ધોરણ વાઇઝ જે ગુજરાતીનો ફકરો આવશે એમાં આપણે ભાષા સિલેક્ટ કરવાની રહેશે. આપ અંગ્રેજી અને ગુજરાતી, હિન્દી જે પણ આપણું માધ્યમ હોય તે આપ સિલેક્ટ કરી શકો છો.
જીવરાજે તેના બહુ બળદના નામ પણ પાડેલા: ભૂપતો, ભીખો, કેસર અને કાનુડો. જીવરાજ દરરોજ બળદને નવરાવતો, ખવડાવતો અને એની જાત જાતના સરગમ કરતો રહેતો.
અને આ રીતે આપણે તમામ બાળકોનું જે એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની જે મદદથી, એટલે કે ટેકનોલોજીની મદદથી વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા આ નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે.
બળદો સાથે વાતો પણ કરતો. ઓટે માટી પણ તેને લાગતો કે જીવરાજને ખુશી પણ થઈ.
છતાંય આપની કોઈ કોમેન્ટ હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં જણાવવા વિનંતી છે. આપણે બનાસ ગુરુવાણી ઉપર એજ્યુકેશનને લગતા મહત્વના પ્રોજેક્ટો અને જાણકારીઓ લઈને આપની સમક્ષ આવતા રહીએ છીએ. વિડીયો ગમે તો ચોક્કસ બીજા મિત્રો સાથે શેર કરજો. વધુ જાણકારી અને વધુ માહિતી માટે આપ મારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.